સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત અનરાધાર વર્ષા થઈ રહી છે ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી થી જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે નોંધનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને હાઈવે ઉપર પડી વળ્યા હતા જેના કારણે હાઈવે ઉપર એક થી દોઢ ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે રૂપે વહીવટી તંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા ય છે કે ધનસુરા હાઇવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડધડ બનાવી દેવામાં આવે છે જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈને આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને તેના કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત અનરાધાર વર્ષા થઈ રહી છે ત્યારે આ વરસાદને પગલે હિંમતનગરથી થી જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે નોંધનીય છે કે ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને હાઈવે ઉપર પડી વળ્યા હતા જેના કારણે હાઈવે ઉપર એક થી દોઢ ફૂટ પાણી ભરાતા તકેદારીના ભાગરૂપે રૂપે વહીવટી તંત્ર દ્વારા ત્યાં બેરિકેડ મૂકી રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો અને પોલીસ કોન્સ્ટેબલ ગોઠવી દેવામાં આવ્યા હતા ઉલેખનીય છે કે ધનસુરા હાઈવે પર હડિયોલ ગામ સુધી રોડની આજુબાજુ સોસાયટીઓ આડધડ બનાવી દેવામાં આવે છે જેના કારણે કુદરતી પાણી નિકાલનો કોઈ રસ્તો ન હોવાને લઈને આ બધા પાણી હાઈવે ઉપર ફરી વળે છે અને તેના કારણે વાહન ચાલકોએ અને સ્થાનિક લોકોએ ભોગવવું પડતું હોય છે ચોમાસામાં લગભગ ચાર ત્રણથી ચાર ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઊભો પેદા થયો છે નલી દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાલની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકાર શ્રીમાં રજૂઆત કરી છે એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ આ જે પાણી છે આ ખેતરોમાં પાણી ઊભા પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જો પુરાલની ખારી નદીમાં આપવામાં આવે એ કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે આજની પરિસ્થિતિમાં એવું છે કે બે ત્રણ દિવસથી વધારે વરસાદ થવાને કારણે આ સ્ટેટ હાઈવે પર પાણી આવ્યું છે તો વાહન વ્યવહાર પંચાયતે બંધ કરાવેલ છે તકેદારીના ભાગરૂપે અને પાણી ઉતરી જાય પછી વાહન વ્યવહાર યથાવત કરશે પંચાયત